જુનાગઢ ખાતે કૂવામાં પડેલા સિંહના બચ્ચાનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરાયું. ગુજરાતના જુનાગઢ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોધવા ગામમાં એક વર્ષના સિંહના બચ્ચાને કૂવામાંથી બચાવવામાં આવ્યું. આ ઘટના ત્યારે બની જ્યારે બચ્ચું સંભવતઃ તેની આસપાસના વિસ્તારની શોધખોળ કરતી વખતે ખુલ્લા કૂવામાં પડી ગયું. ખેતરમાં આવેલું આ કૂવું નાનકડા સિંહ માટે ખતરો હતું. કૂવામાં બચ્ચાને શોધી કાઢ્યા પછી સ્થાનિક ખેડૂતોએ તરત જ વન વિભાગને જાણ કરી. વન્યજીવન બચાવકર્તાઓ અને વન અધિકારીઓની એક ટીમ તરત જ સ્થળ પર પહોંચી અને બચાવ કામગીરી શરૂ કરી. ટીમે બચ્ચાની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે દોરડા અને એક તાત્કાલિક હાર્નેસનો ઉપયોગ કરીને કૂવામાંથી બચ્ચાને કાળજીપૂર્વક બહાર કાઢ્યું. બચાવ કામગીરી સફળ રહી અને બચ્ચાને સુરક્ષિત રીતે કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યું. બચાવ પછી બચ્ચાને વધુ નિરીક્ષણ અને સંભાળ માટે અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે લઈ જવામાં આવ્યું. આ કેન્દ્ર, જે વન્યજીવન સંભાળવામાં નિષ્ણાત છે, બચ્ચાના આરોગ્ય પર નજર રાખશે અને તેને જરૂરી તબીબી સારવાર આપશે. આ ઘટના તે વિસ્તારોમાં વન્યજીવનને સામનો કરવાના ચાલુ પડકારોને હાઇલાઇટ કરે છે, જ્યાં માનવ પ્રવૃત્તિઓ કુદરતી નિવાસસ્થાનો સાથે અથડાય છે.